જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapati Vlogsમાં તમારું સ્વાગત છે મિત્રો. અને ચેનલમાં લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good morning.
Good morning.
Good morning, સુપ્રભાત, જય માતાજી.
જય માતા.
Simple good morning.
Good morning. જય માતાજી.
જય માતાજી. Bhagubhai good morning.
Good morning.
Bhagubhai પીઠ સવારે સવાર સવારમાં મોર્નિંગ. ગુવાર પાઠું લેવાનું છે, ભારતીને નાખવાનું છે હેરમાં. Good morning.
Good morning.
હા, સવાર સવારમાં કુવાર પાઠું લેવા. કુવાર પાઠું, કુવાર પાઠું જોઈએ હવે. મને ગમશે નહીં. આવું મોટું લાયા, નેનું લાયા, મોટું લાયા. હજુ કોઈ રહી જાય? કોઈ રહી જાય હજી? મેઠો લેબડો ચલી ડાળી લાવું ને એનો હલે હજી, એટલે તમે કાપી દીધો ને. ત્રણ હજી નાના પડે છે. જો મિત્રો, આ જે રોડ દેખાય ને, સોચ સુધીમાં જોઈ લેજો, આના ઉપર ડામર આવી જશે. આને કહેવાય વિકાસ, મહેસાણા નગરપાલિકા. જો આ રોડ કેટલો તૂટેલો જોઈ લઈએ. હવે આરસીસી રોડ ઉપર આવશે. આ અંબરનો રોડ ભાઈ ચાલુ જ છે. જુઓ, આ છે અમારા ખેતર, એની બાજુમાં જ આવશે હવે રોડ.
રોડ બનવાની શરૂઆત થઈ ગઈ. આરતી છેક આગળથી ચાલુ થઈ ગયું રોડ બનવાનું. તો જઈ ખાલી જોવા જ જતો. કૃષ્ણમ ગોકુલ આગળ ચાલુ થઈ ગયું. હા હા.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારી ચેનલમાં આપકા ફિર સે સ્વાગત હે. લગી રે આટલું આટલું એ મગજ હોય, આટલું આટલું એ મગજ હ. હા, એ વસ્તુ બનાવેલી હક નહીં કે? હા, બોલ ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બોલ વીરુ, ગુડ મોર્નિંગ બોલ. આ કને કને હોઈ ગયું હશે કે બોલતું જ નહીં, કને હોઈ ગયું. બોલ ગુડ મોર્નિંગ બોલ બોલ.
Good morning. Good morning.
જય માતાજી બોલ.
જય માતા.
ચાંદવી વળી બોલતું નહીં તે, ચાંદવી બોલતું નહીં, ચાંદવી બોલતું નતું. એની મસ્ત મરજી મરજી એની મરજી કરે. વીરુ તૂટી જાય.
આ તો ગોળના ડબ્બાનું.
તો 10:45 વાગી ગયા છે. પછી હજુ માથું ધોવાનું છે અને રોજનું એના એ રૂટીન. તો તમે અમારો બ્લોગ જોવો છો એ બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. જોજો અને પૂરેપૂરો વીડિયો જોજો. તો ચલો હવે પાછો ટાઈમ થઈ ગયો જમ રસોઈનો. બહુ મિસ્ટેક થાય છે તો બોલવામાં. હા હા વીરુ, mistake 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 mistake. કોબી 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 કોબીની સબ્જી. ઇશ્ક હૈ કલાઈ હૈ મેરી. જો આ કેવું કર્યું મમ્મી વીરુએ, જુઓ.
ઓહો, ઊભી રે. મારો ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. ચેવો કચરો પાડ્યો. રોડ બનાવતા બનાવતા એટલા આયા ખુ નહીં?
ના ના, એ તો વારવા વાળો વાર
હા,
ચોખ્ખું રાખવું પડે ને, બનાવતા બનાવતા આવું.
કેવો તડકો પડો. હજુ આરે ઓબાન તો મોર ફૂટી જાય પાછું, ફૂટી જાય.
પાછું મન પોગરે જાય તો
જો ફરીથી આર્યું
કોણ આવી ગયો?
એ હારું કેરીઓ નહીં આવી એટલે ઉપર મોર ઓછો આવ્યો.
ઉપર આવશે, બધા આવશે.
તો ચલો હવે રસોઈ બનાવીશું, પછી માથું ધોવાનું. આવું ના કરાય. તું કહેતો તો ને કે મસ્ત ગીત પેલું ગાતો તો હમણાં તું ગાતો તો એરું ગાય.
નહીં આવે. નહીં આવડતું.
હાય હાય, પેલું અધૂરી રહી ગઈ મારી પ્રીત એર્યું ગા.
કશું આવડતું નહીં.
હા, તો પેલું ભજન ગાજે.
નહીં આવડતું.
પેલું કઈ દાદા અંગાત તું પેલા પ્રોગ્રામમાં જતો ખબર વીર?
કશું આવડતું નહીં. નો આવડે અમને એ બધું.
એવું ના આવડે તું હમણાં ગાજો. જેટલો જેટલો દાદા એ ઢીબો માર્યો દાદા.
એ મારી વારી આવશે પછી મારા.
હા, એવી એવી વારી લેવી હે. અને આને ગાવું નહીં ગા.
નો આવડે અમને.
હું આવડે ને આઈતા આઈતા પેન્ટ આવી તા વાળી ના જવાય.
કોણ બોલે?
હું બોલું કોણ બોલો તે સાલા કલ્લુ. પેલા કહેતો તો કે હું ગીત ગાઉં અને હવે જાણ વીડિયો ઉતારવા છે ને એટલે હે જે ગાય છે એટલે જેટલો વિલ્લો ન ગા ગાય. ના ના ગા, હું ગાઉં એટલે હું આવડે આવડે.
નહીં ગા. નો આવડે. નો આવડે અમને.
આપણે બે અંગાત ગઈએ એટલે આપણે બે અંગાત ગઈએ. કેટલાથી ચાલુ થાય કે
મને નો આવડે.
આ એવો ગીન ગોળ લઈને બેહી ગયો. શાક રોટી નહીં ખાવાની તમારે?
મેં કીધું તો ખરી, મને મગની દાળનું શાક કદી બનાવ.
અને રોજ મગની દાળ યાર.
આને તો બનાવું રોજ.
આ એવો બસ જોઈ લો. इधर तो जो भी कहो मैं तो वैसा था वैसा ही रहूंगा, जैसा था जैसा ही रहूंगा. આયા એવા આયા એવા મોબાઈલ બસ. લેડો પપ્પા ખાવા
હા,
હેડો. ફરીને આયા તમે? આમ ફરીને આયા?
બાબાજી છે.
આમ થઈને આયા હોય તો ચા.
ખાલી થઈને આયા. કોઈ રોડ પડે લે આવો થકો.
લેડો મમ્મી ખાવા. આરો લે હેડ.
યાર, બધું હે ખાવે છે.
જોજે આ તો ઢોકળા પે રોટલી ચો લીધી જો ને પેલો ગોળનો
એ બધું જ બનાવીએ ને.
શું કરું ભાઈ? આ આ આ આ
હા, ગોળ ને જી ખાશે એ જીતશે.
આ આ શાક ના ખાવું પડે.
જે ઘી ઘી ગોળ નહીં ખાય ને એ નહીં જીતે કે.
ભૂખ લાગી જઈશ. અરે ભૂખ લાગી છે મારી કોનો રોટલી કે ડીશમાં મૂકો માં દીકરો. મસ્ત કોબીનું શાક બનાવ્યું, જોઈ લે.
આરોનું ફેવરેટ બનાવ, મારું ફેવરેટ નહીં બનાવતી.
એ વાત સાચી નહીં આ તો. અને આટલું જ આટલું ગીન કરતો ને એનું એનું છોકરું ને એનું એનું એરું ખાય.
તારું ફેવરેટ હોય કે? તારું શું ફેવરેટ હોય?
મગની દાળ ને ડુંગળી.
એને ખબર કહેવાય ના તો.
ઓહો, એરી ભાવ લે આ તો. બકા તમે હેન્ડ વોશ નતું કર્યું? કર્યું તું? અરે અરે, આટલી બધી ભૂખ લાગી છે. હા લેડ આરો આરો અરે આરુ.
જય માતાજી મિત્રો. 5:30 વાગે તાલીમમાં આયા નહીં આદુ પપ્પા ક્યાં ગયા હતા? તાલીમમાં ગયા તું. અને હવે દેદિયાસણ ગામ, ગામ નથી પણ હવે મહેસાણા નગરપાલિકામાં આવી ગયું, એટલે મહેસાણા કહેવાય છે. જો રોડે આવી ગયો હવે ઘર આગળ, ડામરનો રોડ આવી ગયો.
મજબૂત ના થઈ નેચર ઉપર લે. નેચર આરસીસી એટલે થી તૂટે કે જો ઉપર નાખ્યો.
અનાજ બી થઈ ગયો ને.
સરસ મજાનો રોડ થઈ ગયો. હજુ બીજું પેવર બાકી ઉપર આવવાનું. અને આરતી જેમ બોલાવે મેં કઈ ખાવા આવું તો ફોકસ થાય. આજે કે પહેલા કીધું તો આવત નહીં. અને આજુ આ બે જણા હું આવું બનાવે આવું
જ્વાળામુખી મારા બનાવવાનું.
મારો એને કશું કરતા નહીં કે
પ્રોજેક્ટ હ વીરુનો અને બનાવશે આરો. આ જબરું
એને કે મારા બનાવવાનું
એના કશી એનું યોગદાન નહીં હોય.
ખાલી ટોપો કરશી.
એ ટોપો કરી દે બધો. એ આરતી મકઈ બાફી મસ્ત
લીંબુ કાપો ચાલશે તમને તો લીંબુ ઠરીને ઠીકરું થઈ જશે ને.
હોય હોય, કશો વાંધો નહીં. જો આ રોલર કહેવાય, અરે રોલર કહેવાય, ખબર હે? જોયેલું કોઈ? હા જોયું. જો આ વીરુનું જ્વાળામુખી તૈયાર કરી દીધું આરવે. વાહ ભાઈ વાહ.
હજી કલર કરવાનો બીજો.
લાલ કલર કરવાનો આરવ.
આ ના, આ ગ્લુ વેડી આટલો કરે, પછી કેસરી, પછી થોડો થોડો વ્હાઈટ, પછી આટલો આટલો પીળો કલર કરવાનો.
એવું? હા, વોલ્કેનો તૈયાર. તો શું કહેવાય તા?
અંગ્રેજી તો ખાવાનું હોય યાર તમે.
આદુ તારે શું બનાવવાનું?
આ તો પેલું બનાવેલું હોય થોડું બીજું બનાવે.
મંદિર દેરાસર બનાવવાનું બાકી આદુ. અરે બધું બ્લેક કરી દે, હવે બ્લેક ના હોય કોઈ જ્વાળામુખી.
આ પાણી ચોય નહીં તોડ્યું.
હે આદુ જય માતાજી. શું બનાવો છો ડિમ્પલ?
પાલક પનીર.
પાલક પનીર.
આરતી બનાવે છે ભાખરી કે રોટલી?
બનાવે છે, લોટ બાંધે છે.
રોટલી. આજે હવે એડવાન્સ મસ્ત રોડ થઈ ગયો આપણે, એના પર હેડી છે. હવે સેપટ નહીં ઉડે, પણ સેપટ તો ઉડે જ હોય, ના ઉડે?
હવે જોઈએ હવે. જવું આપણું કા જવું.
સાચી વાત. આપણે તો હેડવાનું ઘેર બરોબર નહીં આદુ. હવે આદુ ચાલુ થયું મન મમ્મી કામકાજ.
પપ્પા, મુકન એવો તમને બનાવવાનો. જો પેલો ઉપરનું આમ કરીને મુકટ બની જવાનો અને બે પગથિયું રાખવાનું.
તું જાતે બનાય એટલે આવ્યું.
તૈયારી થઈ ગયું, બેજો ખાવા. ભૂખ લાગી, બેજો.
જુઠ્ઠું
થઈ ગયું.
કોને કહું?
પપ્પા.
શાક રેડી?
બધું રેડી.
પપ્પા હેડો ખાવા, લેડો ખાવા બે બીજો. મમ્મી
એ પપ્પા.
કેવો બનાવ્યો? અરે રે, જોઈ લો જ્વાળામુખી. વાહ રે વાહ.
હા.
મસ્ત ડુંગળી ભાઈ.
ફાઇનલી
હે?
હા, ખાઈ જો, ખાલી ખાઈ જો.
હા.
પાલક પનીરનું શાક રેડી.
ના જવા દે બધું કચરા.
હા હા હા, કેવું બન્યું ચેક કરો ભાઈ. પપ્પા જેવું બન્યું? મસ્ત. તારા અર્ધે હું બેસી જઉં તા.
થઈ ગયો.
હે વીરુડી બીજા હેડો બહાર જલ્દી, હમણાં હોજી બનાવીએ. મસ્ત બન્યું શાક.
આય પ્રયાગ.
હાથી બેસી જાઓ તમે.
લે તો આવી જાય.
આ તો બેસી જાઓ.
બે જાય.
પંજાબી.
બહુ જોરદાર શાક બન્યું.
યો હોટલમાં તો ખાવા જો હતું.
સાસ નહીં પીધું મેં. બીજી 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 આરતી બહુ બીજી છે, Picture જોવામાં બીજી છે.
Yes. I see movies.
You see movie?
Yes.
Okay okay, कोई वादा नहीं.
What? What?
No no, इसको कम कर दे. अबे तो क्या है इसमें कुछ
क्या है? क्या है?
अभी तो कुछ बोलने का नहीं है.
क्यों नहीं बोलना?
अभी तो रात के कितने बजे?
क्यों नहीं बोलना तो क्या?
9 बजे. देख सकते हो आप हमारे घर के बाहर बड़ी बड़ी सड़क बन गई है, लंबी सड़क.
लंबा लंबा सब। જા આના ઉપર હજુ કરશી.
हाँ अभी एक लेवल आएगा. चलो थोड़ा वाटा मार देते, एक वाटा मार, एक एक हम तुम फरे एक बनाई दी.
નહીં મારના, ઓટા મારના નહીં. અને હું કહેતી હતી એકમ પાણી નહીં ભરાઈ જાય.
ચલો એક.
પેલું કોઈ ખુલ્લું હો.
હા જુઓ મિત્રો, રોડ જુઓ, રોડની ધાર જુઓ.
દેડો. સારા જ છો.
हाँ
કોઈ થોડું બરોબર નહીં.
અભી લેવલ આએગા ઉસકે ઉપર.
જોયું.
હા હવે ગાય ગા સાધનો જોઈએ પ્રયાગભાઈ. ખાલી તમે નજારો જોઈએ બહારનો.
આગળ જો. ચમ.
છે ખેતરમાં હેડવા આવ્યા મિત્રો, છે ખેતરમાં.
રોડ ભારી.
આ રોડ જોઈને તો ખેતરમાં આવી ગયા, બોલો. અડધું ખેતર આવી ગયું, સાધન આવવા માંડ્યો હમ. ચલો ઇધર સે વાપસ ચલતે આગે નહીં જાને કા.
મને તો બીક લાગે. ના જાના જાના હે. ના જાના હે.
એટલે બધા એ ખબર અડધમાં આવી ગયા ખેતરમાં. અંદાજે હેડું હું તો, કારણ કે રોડ સીધો એટલે કશું દેખાતું નહીં આગળ. જો રોડ. ચલો હવે વળી જઈએ પાછા.
બીવાય છે.
કોઈ બીવાતું નહીં.
કશું દેખાતું નહીં.
હા, બધું કાળો કાળો ડમર એટલો બધો હોય ને, રોડ એવો કાળો. જો
આવું એટલે જે એક જવાન કીધું તું મેં તમને.
મજા આવે. આરતી બીવાય આગા પાછો થાય નહીં આરતી.
મને બીક લાગે, મન તો અંધારું ના ગમે.
ખેતરમાં આવ્યા છે ખેડવા માટે.
આ બાજુ આવો.